હલો વિદ્યાર્થી મિત્રો, આજે એક નવા વિડીયો સાથે તમારી સમક્ષ હાજર થયો છું. આજે આપણે સંમેય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ, એનું પી અપોન ક્યુ સ્વરૂપમાં કેવી રીતે રૂપાંતર કરવું તેના વિશે થોડી સમજ મેળવીશું. માની લો કે આપણી પાસે એક સંખ્યા છે 5.346, મતલબ કે અહીંયા 346 ઉપર બારની જે નિશાની છે એનો મતલબ કે 346 આ જે ત્રણ અંકો છે એ સતત રિપીટ થઈ રહ્યા છે, પુનરાવર્તન પામી રહ્યા છે. મતલબ કે આ જે સંખ્યા છે એ અનંત આવૃત સંખ્યા છે, સંમેય સંખ્યા છે. હવે સૌપ્રથમ આ જે સંખ્યા આપી હોય એના માટે આપણે એક્સ ધારી લઈશું કે ધારો કે એક્સ બરાબર 5.346 બાર. હવે સૌથી પહેલું કામ આ કર્યા બાદ આપણે આપેલી જે સંખ્યા છે એમાં જેટલા પણ અંકો છે એ દરેક અંકોની અંદર કોની ઉપર બારની નિશાની નથી એ જોઈશું. તો અહીંયા આપણી પાસે ચાર અંકો છે, 5, 3, 4 અને 6. એમાં 3, 4 અને 6 ઉપર બારની નિશાની છે, બરાબર? તો આ એક અંક એવો છે કે જેની પર બારની નિશાની નથી. ઓકે, હવે ત્યારબાદ પછીનું સ્ટેપ છે જેની અંદર આપણે આ સંખ્યાઓને ભાગાકાર સ્વરૂપમાં ગોઠવવાનો પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ જેટલા પણ અંક છે એ દરેક અંકને આપણે નિશાનીઓ, સંકેતો કાઢ્યા બાદ ફક્ત અંકો જ ગોઠવી દેવાના છે. એની પર બારની નિશાની આપણે દૂર કરી, દશાંશ ચિહ્નની નિશાની દૂર કરી અને બાકીના જે અંક હતા એમને એમ અહીંયા મૂકી દીધા છે. એમાંથી આ જે ત્રણ અંક, ચાર અંકો છે એમાંથી જેની ઉપર બારની નિશાની નથી એવા અંકો આપણે અહીંયા આગળ નિશાની વગર મૂકવાના છે. જેમ કે અહીંયા આગળ દશાંશ ચિહ્ન પછી ત્રણેય અંકો પુનરાવર્તન પામે છે, પણ દશાંશ ચિહ્ન પહેલા આ એક અંક એવો છે જે પુનરાવર્તન પામતો નથી, તો એની જગ્યાએ આપણે 5 છે એ બાદ આપીશું. ધારો કે અહીંયા બે જ અંકો રિપીટ ન થતા હોત તો આપણે અહીંયા આગળ કેટલા મૂક્યા હોત? 53. ઓકે, હવે આ થઈ ગયા બાદ છેદની અંદર આપણે એવી સંખ્યા મૂકવાની છે કે દશાંશ ચિહ્ન પછીના જ અંકો જોવાના છે. દશાંશ ચિહ્ન પહેલાના કેટલા અંકો છે, કયા છે, આપણે જોવાની બિલકુલ જરૂર નથી. તો દશાંશ ચિહ્ન પછી જેટલા પણ અંકો છે એમાં જેટલા અંકો પુનરાવર્તન પામતા હોય એટલા 9 ત્યાં મૂકવા પડે. તો દશાંશ ચિહ્ન પછી કેટલા અંકો રિપીટ થઈ રહ્યા છે? 3. તો 3 9 એ આપણે છેદમાં ગોઠવીશું, 1, 2 અને 3. અને ત્યારબાદ દશાંશ ચિહ્નમાં કોઈ અંક એવો રહી નથી જતો ને કે જે પુનરાવર્તન પામતો ન હોય. જો એવો કોઈ અંક હોય તો આપણે અહીંયા આગળ એ 0 મૂકવો પડે. હું એક બીજું ઉદાહરણ તમને લઈને એ પણ વસ્તુ તમને સમજાવી દઈશ. તો અહીંયા આગળ દશાંશ ચિહ્ન પછી કોઈ અંક એવો નથી કે જે રિપીટ ન થતો હોય, તો અહીંયા ત્રણે ત્રણ અંક રિપીટ થાય એટલે પાછળ આપણે 0 મૂકવાની જરૂર નથી. આ થઈ ગયા બાદ 5346માંથી 5 બાદ કરીએ, બરાબર? 5346માંથી 5 બાદ કરીશું, આપણી પાસે કેટલા આવશે? તો 5341 છેદમાં 9 9 9 9 999. ઓકે, હવે અંશની અંદર જે અંકો આપણી પાસે આવેલા છે એ અંકોને આપણે સરવાળો કરી જોઈએ. છેદમાં જે સંખ્યા આવેલી છે તે સંખ્યા એ 3 વડે વિભાજ્ય છે. અંશમાં પણ જો કોઈ સંખ્યા એવી હોય કે 3 વડે વિભાજ્ય હોય તો આપણે અતિસંક્ષિપ્ત રૂપ લાવવાનો પ્રયત્ન કરીશું. તો 4 ને 1 5, 5 દુ 10, 10 ને 3 13. મતલબ કે અહીંયા આગળ અંકોનો સરવાળો 13 થઈ રહ્યો છે, મતલબ કે એ સંખ્યા 3 વડે વિભાજ્ય નથી. મતલબ કે આ આપણો જવાબ થઈ ગયો એક્સ. જો તમે ખરાઈ કરવા માંગતા હો તો કેલ્ક્યુલેટરની અંદર તમે 5341 ભાગ્યા 999 કરશો, તમારી પાસે આ અંકો આવશે 5.346 346 346. બીજું એક ઉદાહરણ લઈ લઈએ. આ જ ઉદાહરણ, એમાં આગળનો એક અંક ઘટાડી નાખીએ કે જેની ઉપર બારની નિશાની છે. 5.346, પણ એમાં બારની નિશાની ફક્ત ને ફક્ત 46 ઉપર રાખી છે, મતલબ બે અંકો આપણી પાસે પુનરાવર્તન પામી નથી રહ્યા. સૌથી પહેલું ફર્સ્ટ સ્ટેપ સુધારી લઈશું. એક્સ ધારી લઈએ, ધારો કે એક્સ બરાબર 5.346, જેમાં 46 છે એ પુનરાવર્તન પામી રહ્યા છે. નેક્સ્ટ સ્ટેપમાં આપણે ભાગાકારના સ્વરૂપમાં ગોઠવવાનો પ્રયત્ન કરીએ, મતલબ કે એક્સ બરાબર, થોડી એટલી કાળજી રહીએ કે આ ત્રણેય બાબતો એક સમાંતર રહે, એક્સ બરાબર અને ભાગાકારનું ચિહ્ન. હવે જેટલા પણ અંકો છે 5, 3, 4 અને 6 એ દરેકે દરેક અંશમાં મૂકી દઈએ, બારની નિશાની દશાંશ ચિહ્નની નિશાની દૂર કર્યા બાદ. હવે એમાંથી બાદ કરવાનું છે. શું બાદ કરીશું? તો જેટલા અંકો પુનરાવર્તન પામી નથી રહ્યા, તો અહીંયા કેટલા અંકો રિપીટ નથી પામી રહ્યા? તો 5 અને 3, 5 અને 3 એટલે કે 53 આપણે બાદ કરવા મૂકીશું. તો 53 છે એ બાદ કર્યા, આ 1 અને આ 2, આ બે અંકો રિપીટ નથી થયા. છેદની અંદર હવે દશાંશ ચિહ્ન જોવાનું છે. દશાંશ ચિહ્ન પછીના અંકોને ધ્યાનમાં લેવાના છે. તો દશાંશ ચિહ્ન પછીના અંકો કયા છે? 346. આ 346 ની અંદર બે અંકો એવા છે કે જે પુનરાવર્તન પામી રહ્યા છે, તો એ બે અંકો જેટલા 9 આપણે છેદમાં મૂકીશું. તો અહીંયા બે અંકો રિપીટ નથી રહ્યા. અહીંયા કેટલા અંકો રિપીટ થઈ રહ્યા હતા? 3 અંકો રિપીટ થઈ રહ્યા છે, માટે 3 9 મૂક્યા હતા આપણે.
હવે બે અંકો રિપીટ થઈ રહ્યા છે તો આપણે બે નવ મૂક્યા. અહીંયા આગળ એક પણ અંક દશાંશ ચિહ્ન પછી એવો ન હતો કે જે પુનરાવર્તન પામતો ન હોય, જ્યારે અહીંયા એક અંક એવો છે દશાંશ ચિહ્ન પછી કે જે પુનરાવર્તન પામી નથી રહ્યો. તો એની જગ્યાએ આપણે એટલા ઝીરો અહીંયા મૂકવાના છે. જેટલા રિપીટ ન થતા હોય દશાંશ ચિહ્ન પછી, જેટલા અંક રિપીટ ન થતા હોય એટલા ઝીરો આપણે આની પાછળ મૂકવા પડે. અહીંયા એક અંક રિપીટ નથી થતો તો આપણે એક ઝીરો મૂક્યા. જો બે અંક રિપીટ ન થતા હોત તો બે ઝીરો આપણે મૂક્યા હોત. સાદુરૂપ આપીએ તો એક્સ બરાબર ફરી 5346માંથી 53 બાદ કરીએ અને 53 બાદ કરતા તો 5346 માઇનસ 53, છમાંથી ત્રણ ગયા ત્રણ, 34માંથી પાંચ જશે 29 અને 5293, 5293 ભાગ્યા 990. હવે છેદની અંદર ઝીરો આવે છે, મતલબ કે આ સંખ્યા બે વડે, પાંચ વડે, ઉપરાંત 99 આવે છે, મતલબ કે 11 વડે અને નવ વડે, એટલે કે ત્રણ વડે પણ એ સંખ્યાઓ વિભાજ્ય છે. આપણે અંશમાં સૌથી પહેલા એકમનો અંક જોઈએ તો એકમના અંકમાં ઝીરો નથી, પાંચ નથી, એટલે બે અને પાંચનો છેદ આમાં સામાન્ય નીકળશે. હવે બાકી રહ્યા છે ત્રણનો ઉપયોગ કરીએ. જો બધા અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હશે તો આપેલી સંખ્યાઓ ત્રણ ત્રણ વડે વિભાજ્ય હશે. તો ત્રણ ને બે પાંચ ને પાંચ 10 ને નવ 19, 19 સરવાળો થયો, મતલબ 19 છે એ ત્રણ વડે વિભાજ્ય નથી, મતલબ કે અહીંયા આગળ આનું વધારે સાદુરૂપ આપણે આપી શકીએ તેમ નથી. તો આપણી પાસે આ ફાઇનલ જવાબ આવી ગયો. એક બીજું ઉદાહરણ છેલ્લું લઈ લઈએ કે જેમાં ફક્ત એક જ અંક પુનરાવર્તન પામતો હોય. આની આ જ સંખ્યા લઈએ 5.346, જેમાં ફક્ત એક જ અંક એવો છે કે જે પુનરાવર્તન પામી રહ્યો હોય. આના માટે પણ સેમ પ્રોસિજર. ધારો કે એક્સ બરાબર 5.346, બારની નિશાની, ફરી ભાગાકાર સ્વરૂપમાં ફેરવીએ. એક્સ બરાબર, હવે તો ખ્યાલ આવી ગયો હશે કેટલા મૂકવાના થશે, 5346, 5346 માઇનસ. હવે અહીંયા શું બાદ કરવાનું થશે? તો જે અંકો રિપીટ નથી થઈ રહ્યા, પુનરાવર્તન નથી પામી રહ્યા તેટલા અંકો, 5, 3 અને 4, 5, 3 અને 4. અને છેદમાં જે અંકો, હવે દશાંશ ચિહ્ન પછીના જે અંકો રિપીટ થતા હોય એટલા ઝીરો અને નાઇન મૂકીશું, નવ મૂકીશું. તો અહીંયા એક જ અંક એવો છે કે જે પુનરાવર્તન પામી રહ્યો છે, આપણે એક નવ મૂકીશું. અને દશાંશ ચિહ્ન પછી જેટલા અંકો પુનરાવર્તન ન પામતા હોય એટલા ઝીરો એની પાછળ મૂકવાના થાય. આપણે આની પાછળ બે ઝીરો મૂકી દઈએ.
હવે તમને ખ્યાલ આવી ગયો હશે, ત્રણ અંકો રિપીટ થઈ રહ્યા છે, પુનરાવર્તન પામી રહ્યા છે, ત્રણ નવ મૂક્યા. કોઈ પણ અંક રિપીટ નથી થઈ રહ્યો એવો એક પણ અંક નથી, એટલે એક પણ ઝીરો અહીંયા મૂક્યો નથી. અહીંયા આગળ ત્રણ અંકોમાંથી બે અંક રિપીટ થતા હતા તો બે નવ મૂક્યા, એક રિપીટ નથી થતો માટે એક ઝીરો મૂક્યો. અને અહીંયા આગળ ત્રણ અંકોમાંથી એક જ અંક રિપીટ થતો હતો માટે એક જ નવ મૂક્યા છે, બે અંક રિપીટ નથી થતા માટે બે ઝીરો મૂક્યા છે. માટે એક્સ બરાબર 5346, માફ કરજો, આપણે બાદબાકી કરી લઈએ. 5346 માઇનસ 534. છમાંથી ચાર જાય બે આવશે, ચારમાંથી ત્રણ જાય એક આવશે, 53માંથી પાંચ જાય તો 48. તો આપણી પાસે આવશે 4812 માઇનસ અને છેદમાં 900. હવે અહીંયા આગળ ઝીરો આવ્યા છે, બે વડે ભાગી શકે. અહીંયા પણ છેદ અંશમાં જે રકમ આપી છે એમાં પણ એકમના અંકમાં બે છે, મતલબ બંને સંખ્યાઓને આપણે બે વડે ભાગી શકીએ તેમ છીએ. આનું વધારે પણ સાદુરૂપ આપીને તમે આગળ જવાબ લાવી શકશો. મેઇન આપણો ઉદ્દેશ એ છે કે આનું સાદું સ્વરૂપ પી અપોન ક્યુ સ્વરૂપ લાવવા માટે શું પ્રોસિજર કરી શકાય. અહીંયા આગળ કોઈ સામાન્ય અવયવ આવે છે તો એને દૂર કરીને અતિ સંક્ષિપ્ત રૂપ લાવવાનો પ્રયત્ન કરવો. તો આ પણ મૂકી રાખશો તો ખોટું નથી, આનું અતિ સંક્ષિપ્ત રૂપ લાવશો તો એ પણ વધારે સારું રહેશે. એક નેક્સ્ટ પેજ હું તમને બતાવી રહ્યો છે કે જેની અંદર મેં આ તમામ સ્ટેપ લખ્યા છે. તમારે એક તબક્કે જોવું હોય તો પણ તમે જોઈ શકો છો કે સંમેય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિને પી અપોન ક્યુ સ્વરૂપમાં કેવી રીતે ફેરવી શકાય એના માટેના સ્ટેપ આપ્યા છે. સૌપ્રથમ દશાંશ અભિવ્યક્તિને એક્સ ધારી લેવાના, ત્યારબાદ દશાંશ અભિવ્યક્તિ જે અંકો, તમામ અંકો અંશમાં મૂકી દેવાના, એમાંથી બહારની જે નિશાની હોય તે અંકો તેમાંથી બાદ કરી દેવાના. અને ત્યાર પછીનો જે ત્રીજું સ્ટેપ છે એ વધારે અગત્યનું છે કે દશાંશ ચિહ્ન પછી જેટલા અંકો પુનરાવર્તન પામતા હોય તેટલા 9 છેદમાં મૂકવાના અને તેમાં તેની પાછળ જે અંકો પુનરાવર્તન પામતા ન હોય, પુનરાવર્તન પામતા ન હોય તેટલા ઝીરો તેની પાછળ મૂકીશું. અને ત્યારબાદ છેલ્લે આ ગુણોત્તરનું અતિસંક્ષિપ્ત રૂપ લાવવાનું છે અને અતિસંક્ષિપ્ત રૂપમાં અંશ અને છેદમાં જે કોઈ સામાન્ય હોય એને દૂર કરવાનો. તો આ રીતે તમે કોઈ પણ દશાંશ અભિવ્યક્તિ એને પી અપોન ક્યુમાં બહુ સરળતાથી ફેરવી શકો છો અને બહુ ટૂંકી રીતમાં પતી જાય છે. આશા રાખું છું તમને આ મેથડ ગમી હશે. ફરી એક નવા વિડીયો સાથે ફરી મળીશું. આવજો.